Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ વડગામની, તો વડગામ તાલુકાના કોટડી ગામના ચૌહાણ પરિવારે સૃજન ચેરીટેબલ ટ્રસ્ટ છાપીના સૌજન્યથી અનોખી રીતે આપી શ્રદ્ધાંજલિ. સૃજન ચેરીટેબલ ટ્રસ્ટ આયોજિત કોટડી નાઈ પરિવારના કુટુંબીજનોએ સ્વ શારદાબેન રમણભાઈ નાઈની ત્રીજી પુણ્યતિથિ નિમિત્તે પક્ષીઓ માટે આ ઉનાળામાં ધમધમતી ગરમીમાં પીવા માટે પાણીના કુંડા અને ચકલીઓ માટે માળાનું છાપી ગામે સૃજન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી ચૌહાણ હસમુખભાઈ અને ટ્રસ્ટના પ્રોજેક્ટ ઇન્ચાર્જ પ્રવીણભાઈ ગુડલ અને તેમની ટીમ દ્વારા તેમજ ઓમ શાંતિ પરિવાર, ગાયત્રી પરિવાર, રાધાસ્વામી પરિવાર, છાપી પરિવાર એસોસિએશન પ્રમુખ સુરેશભાઈ, સરપંચ છાપી ગ્રામ પંચાયત મનુભાઈ મોરકોટડી, ગ્રામ પંચાયત સરપંચ અશોકભાઈ તેમજ અનેક નામી અનામી આગેવાનોની હાજરીમાં અબોલ જીવ માટે પુણ્યનું કામ કરી અનોખી રીતે શ્રદ્ધાંજલિ આપી પુણ્યનું કામ કરેલ. જીવદયાની લાગણીમાં વધારો થાય અને અબોલ જીવ માટે પ્રકૃતિ પ્રત્યે લાગણીની ભાવના કેળવાય તે હેતુથી 1100 કુંડા અને ચકલીઓના માળાનું વિતરણ કરેલ. સર્જન ચેરિટેબલ ટ્રસ્ટ આ રીતે અબોલ જીવ માટે, ગરીબ લોકો માટે, હોસ્પિટલના દર્દીઓ માટે, પક્ષીઓ માટે ચબૂતરા જેવા અનેક અભિયાન, સામાજિક અને શૈક્ષણિક કામો કરે છે. કાર્યક્રમમાં પધારેલ દરેક જીવપ્રેમી દાતાશ્રીઓને ભાગવત ગીતા આપીને ભેટ આપી સન્માનિત કરેલ હતા. રિપોર્ટર સુનિલ ઠાકોર, સિદ્ધપુર.